રાધનપુર નગરપાલિકા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર બે અને ત્રણની વિશાળ સભા રોશન બાગ ખાતે યોજાઈ, રાધનપુરના ધારાસભ્ય અને વેપારીઓની ઉપસ્થિતિમાં. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા વોર્ડ નંબર બે અને ત્રણની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્યો લવિંગજી સોલંકી, ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને રાજુભાઈ બંજાની, મનુભાઈ પરિવાર અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી, ડોક્ટર દેવજી પટેલ, રસુલખાન મલેક, સરદાર ખાન અને ઈસુબા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર બે અને ત્રણના ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે વિશાળ સભા યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ ત્રણ નંબરની ચેનલને વિજય બનાવવા ખાતરી આપી હતી. સામે લોકોના તમામ કામો કરી અને લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડવા દઈએ તેવી ધારાસભ્યએ ખાતરી આપી હતી. રાધનપુરને રોડ રૂપાળો બનાવવા મત આપવાની અપીલ કરી હતી. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
વાત કરીએ તો કોંગ્રેસના આગેવાનો એમ કે ભાજપની સરકાર છે, ગ્રાન્ટ આપતી નથી અને તે ખેતરામાં રોડ બની ગયા છે. પણ આપણી સિટીમાં ખાસ તો હું મુસ્લિમ સમાજને વિનંતી કરું કે કોંગ્રેસે ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજનો અત્યાર સુધી વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે. મુસ્લિમોના કામ નથી થતા. મુસ્લિમોને ફક્ત ભાજપ વિરોધી ઉશ્કેરી અને ઉપયોગ કર્યો. અને હું મુસ્લિમ સમાજને પૂછું, મુસ્લિમ વિસ્તારે આટલા આટલા વર્ષો વોટ આપ્યો, ક્યાં કામ થયું? અહીંથી કરી દરવાજાથી અંદર મુસ્લિમ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષોમાં શું કામ થયું? રોડ થયો, રસ્તો થયો, ખેતરામાં રસ્તા બની ગયા પણ અહીં નથી બન્યા. એટલે હવે સમજવાની જરૂર છે આપણને. બહારથી આગેવાનો આવી અને ખોટી રીતે ભરમાવે કે બીજી વાતો કરે એનો કોઈ અર્થ નથી. અને આ વિસ્તારમાં તો જે બધો એવો સમાજ છે જેને વિકાસની જરૂર છે, એટલે આપણે બધાએ હવે સમજવું જોશે. અને સત્તા ઉપર ભાજપ છે ગુજરાતમાં, દેશમાં, અને હામાં પાણી કરી તો ડૂબી મરી. આપણે જો વિકાસ કરવો હશે, આપણે રોડ રસ્તા પાણીની સગવડ જોતી હશે તો ભાજપ હાથે હાલવું જ પડશે. આ બેઠેલા એ મહાનુભાવો તો પછી આ જે આપણા ઉમેદવારો છે એ રજૂઆત કરશે અને આપણા મેઇન આગેવાનો ગ્રાન્ટો લાવશે અને સરકાર ગ્રાન્ટો વધારે આવશે તો આપણા રોડ થશે, રસ્તા થશે, પાણી થશે, ગટરની વ્યવસ્થા થશે. એટલે મારી તો ખાસ મુસલમાન સમાજના જે આગેવાનો અહીં બેઠા એમને વિનંતી કરું કે અહીં નહીં, ફક્ત બે નંબર વોર્ડ નહીં, રાધનપુરમાં જ્યાં જ્યાં આપણા મુસ્લિમ મતદારો છે એમને સમજાવો કે હવે સુધરો, શીખો, ખોટા કોઈના હાથા ન બનો અને સાચા રસ્તે વળો. આપણે આપણે રાધનપુરનો વિકાસ જુએ, આપણો વિકાસ જુએ છે, આપણા માટે જે જરૂરિયાતના કામો છે એ જુએ. બહારની વાતો કરી અને ઉડતી વાતો કરી તો કોઈ મતલબ નથી. જો કોંગ્રેસ આવી વાતો કરતી હોય તો આપણી બાબરી મસ્જિદના તાળા કોંગ્રેસે ખોલ્યા અને બાબરી મસ્જિદનો ધ્વંસ એ કોંગ્રેસે જ કરાયો છે. ભલે કોંગ્રેસે મુસ્લિમો માટે સ્લો પોઈઝન જ જેવું જ છે. એટલે ખાસ મુસ્લિમ સમાજના આગેવાનોને વિનંતી કરું, ઘર ઘર ફરજો, કહેજો, આપણે આ ઉમેદવારો નથી ચૂંટવાના, આપણે ભાજપના કમળને ચૂંટવાનો અને આપણો વિકાસ કરવાનો હોય. એટલે હું આપ સૌને ખાસ વિનંતી કરું મુસ્લિમ આગેવાનોને કે જાજો અને કહેજો. અને આ વખતે ભાજપે આપણને હાથ ટિકિટો આપી છે. અત્યાર સુધી લોકો વાત કરતા હતા ગયા સુધી ભાઈ આ કેમ ગયા, લોકસભા કેમ નથી આવતા, વિધાનસભા કેમ નથી, પણ આપણે એમની હાથે હાલતા નતા એટલે ક્યાંથી આપે? આજે આપણે હાલે તો આપે. હું સાંતલપુર તાલુકા એટીવીટી કમિટીમાં તો સાંતલપુર તાલુકાના મુસ્લિમ સમાજને એક કરોડ ને બોતેર લાખ રૂપિયા મેં અપાયા હતા મુસ્લિમ વિસ્તારોમાં. અને આજે આખા પાટણ જિલ્લાની પંદર મુદ્દા અમલીકરણ સમિતિમાં હું છું, તો હું માનું તો આ મકાનોનો લાભ બધાથી વધારેમાં વધારે રાધનપુરમાં મુસ્લિમોને મળ્યો છે. અને આજે જે સગવડો આ સરકારે કરી, ગરીબ માણસો હતા દવાખાને જવાની સગવડ નથી, અત્યારે ફોન કરો એકસો આઠ આવી જાય, કોઈને જરૂર પડતી નથી, કાર્ડથી પાંચ લાખ સુધી સારવાર મળે, તો આ સગવડો મળે એમાં કોઈ ભાવ ભેદભાવ નથી હોતો, ભાઈ આ હિન્દુ છે એને મળશે અને મુસ્લિમને નથી મળતી. જે લાભ હિન્દુઓને મળે એ જ મુસ્લિમોને મળે. એટલે જે મુસ્લિમોને કોંગ્રેસ ગેરમાર્ગે દોરે એમાંથી સમજવાની જરૂર છે, બહાર આવવાની જરૂર છે. અને એ માટે આપણે બધા જવાબદાર આગેવાનો એ ઘર ઘર ફરીને આ પ્રચાર કરવાની જરૂર છે. અને એમાં આ પટ્ટો રહ્યો, એમાં આ અસરોની અસરો થોડી વધારે થઈ. ઓલા પટ્ટામાં તો સુધારો થઈ ગયો ઘણો, મીરા દરવાજા સાઈડના પટ્ટામાં તો, પણ આ બાજુ આપણે બધા ફરો, મહેનત કરો, મુસ્લિમોને સમજાવી અને આ વખતે બધા ભાજપમાં વોટ કરે. આપણે ઉમેદવારોનું નથી જોવાના, આપણે તો ભાજપનું કમળ જોવાનું હોય. ચારે ચાર ઉમેદવારોને આપણે વોટ આપવાના. બસ મારી આટલી વિનંતીને માન્ય રાખી અને આપ બધાએ ઘરો ઘર ફરી અને પ્રચાર કરજો. વાત કરીએ.